નમસ્કાર મિત્રો, આપણે આજ એવા મહાન દેવ વિશે વાત કરવા જઈ રહ્યા છે જેમની શક્તિ, ભક્તિ અને પરાક્રમની ગાથા સદીઓથી આપણા હૃદયમાં ગુંજે છે. આજે આપણે તેમની અદ્ભુત શક્તિ વિશે વિગતવાર જાણીશું. હનુમાનજીને એક નહીં પણ બે દેવતાના દિવ્ય આશીર્વાદ પ્રાપ્ત થયા હતા. પવનદેવ, તેમણે હનુમાનજીને અદ્ભુત ગતિ અને શક્તિ આપી છે, જેના કારણે તેઓ પળવારમાં આકાશમાં ઉડી શકે છે અને વિશાળ પર્વતોને સહેલાઈથી ઉઠાવી શકતા હતા. હનુમાનજી ભગવાન શિવના અગિયારમા રુદ્ર અવતાર માનવામાં આવે છે. રુદ્ર સ્વરૂપ એ શક્તિ અને વિનાશનું પ્રતીક છે. આ જ કારણે તેમનામાં શિવજીની અપરંપાર શક્તિ અને તાકાત સમાયેલી છે. આ શક્તિના કારણે તે કોઈ પણ પરિસ્થિતિમાં ડરતા નથી, અશક્ય કામોને સરળતાથી પાર પાડી શકે છે. તેમની શક્તિ કોઈ શસ્ત્ર કે શારીરિક બળ પર આધારિત નથી, પરંતુ ભગવાન રામ પ્રત્યેની અતૂટ ભક્તિ પર આધારિત છે. રામજીનું નામ લેવાથી તેમની શક્તિ અનેક ગણી વધી જાય છે, જે તેમનું સૌથી મોટું શસ્ત્ર હતું. તેમણે આજીવન બ્રહ્મચર્યનું પાલન કર્યું. બ્રહ્મચર્યથી શરીરમાં એક અદ્ભુત ઉર્જા અને માનસિક શક્તિનો સંચાર થાય છે. આ ઉર્જાના કારણે તેમણે સંજીવની બુટ્ટી લેવા આખો પર્વત ઉઠાવી શક્યા હતા અને લંકા પણ સળગાવી શક્યા. શું તમે જાણો છો કે હનુમાનજીએ સૂર્યદેવને પોતાના ગુરુ બનાવ્યા હતા? સૂર્યની તેજસ્વી ગતિની સાથે તેમણે વેદ અને શાસ્ત્રોનું જ્ઞાન મેળવ્યું. આ અદ્ભુત જ્ઞાન તેમની શક્તિને યોગ્ય દિશા આપે છે. હનુમાનજીએ ક્યારેય પોતાની શક્તિનો દુરુપયોગ કર્યો નથી, માત્ર ધર્મ અને સત્યના માર્ગ પર ચાલવા માટે કર્યો છે. આ જ્ઞાને તેમને વિનમ્ર બનાવ્યા અને તેમની શક્તિને સંતુલન રાખ્યું. તે માત્ર બળવાન જ નહીં, પરંતુ બુદ્ધિમાન પણ હતા. આમ હનુમાનજીની શક્તિ માત્ર શારીરિક બળની વાત નથી, પરંતુ ભક્તિ, જ્ઞાન અને બ્રહ્મચર્યનું સંયોજન છે. તેમના જીવનમાંથી આપણે એ શીખી શકીએ છીએ કે એક સાચી તાકાત અંદરથી આવે ત્યારે જ આપણે કોઈ ઉચ્ચ ઉદ્દેશ્ય માટે સમર્પિત હોઈએ છીએ. તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, મિત્રો સાથે શેર કરો અને આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય શ્રી રામ.